હું પોતે કરસનજીભાઈ ચૌધરી, ગામ ઉટેવા, તાલુકો માંડવી, જિલ્લો સુરત. આ સોનામતી ઘઉં છેલ્લા 10 વર્ષથી કરું છું અને ઘઉંની 1 કિલોની કિંમત 200 રૂપિયાએ મારા જાય છે. એમાં જે ભારતના કોઈ પણ ઘઉં, 110 જેટલા ઘઉં છે, અર્જુન હોય, લોક વન હોય કે પછી તમારે બાલ પ્રદેશના હોય કે પછી 496 હોય, જુનાગઢ 24 હોય, તેનાથી બેસ્ટ છે. આનાથી કેન્સર થતો નથી. પંજાબ, હરિયાણામાં જે ઘઉં બનાવ્યા, ખૂબ પકવ્યા, દુનિયાભરના સેકન્ડને પૂરા પાડ્યા, એ લોકોના ઘઉંના ઘરમાં એક પણ ઘર એવું નથી કે જ્યાં કેન્સર ના હોય મારા ઘઉં ખાવાથી. જે કપિલ વસ્તુ ભગવાન બુદ્ધ અને મહાવીર સ્વામીના 2700 વર્ષ જૂના ઘઉં એટલે સોનામતી. એના સર્ચ મારો, કેટલા ફાયદા છે તે જુઓ. એનાથી કેન્સર થતું નથી. આ ખવાય, ખેડૂતે વવાય, સારા ભાવ મેળવાય, પ્રાકૃતિક ખેતી કરાય. અને એમાં મારી પાસે 20 જાતના ડાંગર પણ છે, 20 જાતની જુદી જુદી કલમો પણ છે અને ભવિષ્ય મારી સાથે ખૂબ ઉજળું છે. Okay, thank you.
આ સોનામતી ઘઉં તમે વાવો છો તો શું ભાવે વેચાય છે અને કઈ રીતે તમે વેચો છો?
મારા ઇન્ટરનેશનલ પર બોમ્બે, ચેન્નાઈ, કલકત્તા સુધી 200 રૂપિયા કિલો પ્રમાણે માંગ હોય છે. અમેરિકા, કેનેડા, લંડન, પેરિસ સુધી આ મારા ચોખા અને ઘઉં સારી રીતે વેચાય છે, જેના 400 રૂપિયા, 200 રૂપિયા ભાવ છે. અને ઘર બેઠા વેચું છું, ક્યાંય જવાની જરૂર નથી. પણ આપણા અર્જુનભાઈ રાઠવાના મારફતે અમે અહીંયા સુધી પહોંચ્યા છે અને સારામાં સારું વળતર અમને મળે છે, સારામાં સારા કમાય છે. પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. આચાર્ય દેવવ્રત સાથે સીધો સંબંધ ધરાવીએ છીએ. એમની સાથે મિટિંગો થાય છે, પ્રાકૃતિક ખેતી કરીએ છીએ અને ઘઉંમાં સારું ઉત્પાદન મેળવીએ છીએ, સારા ભાવ મેળવીએ છીએ. સાથે અમારા મિત્ર જગદીશભાઈ પણ આ પ્રકારની ખેતી કરે છે. તેઓ વેચી આવે છે. વાલોડ એમનો તાલુકો છે, તાપી જિલ્લો છે અને સારું કામ એ લોકો કરી રહેલા છે. આવું બધા જ કરશે તો દવાખાના નાબૂદ તો ન થાય, પણ દવાખાનામાં ભરતી થનારા મરીઝની સંખ્યા ઘટી જશે.